ચાણસ્મા તાલુકામાં આવેલા ગામ ઝીલિયા મહાદેવનું મંદિર આવેલ છે, જ્યાં ઝીલેશ્વર મહાદેવ મંદિર આવેલ છે. દર શ્રાવણ મહિનાના સોમવારે મેળો ભરાય છે. આજુબાજુના ગામડાઓ ત્યાં દર્શન કરવા પધારે છે. દરેક ભક્તોને કાર્યકર્તા હાજર રહે છે. તે લોકો મેળાની મોજ લે છે. નાના ભૂલકા તથા વડીલો તથા ભક્તો ભીડ જોવા મળે છે. ત્યાં ગ્રામ લોકો પણ કાર્યક્રમમાં હાજર રહી મેળાનું આયોજન કરવામાં આવે છે. સૌનો સહકાર મળી રહ્યો છે. ત્યાં પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયેલ જોવા મળે છે. લોકો આખો દિવસ હાજરી આપે છે અને બનાવ ન બને તે માટે રક્ષણ માટે ટ્રાફિકવાળા પણ હાજરી આપે છે. The Gujarat live news સાથે રિપોર્ટર વસંતભાઈ પંચાલ, પાટણ.